એ મીતુ, અહીંયા હાલ તો.
બોલો ને મમ્મી.
મારી મુઠ્ઠી શું છે?
મારા પપ્પા.
ઓય, તારું કામ કરીને જાય, જાતો અહીંયા જાય, ઉપર રમવા જા.
बेटे, ओ बेटे मौज कर दी, हाँ मौज कर दी, वाह बेटे वाह, अरे वाह शेर हो तुम तो।
હે પપ્પા, તમે જ કહેતા હતા ને તમે ડાન્સર છો.
હું લે, હું ડાન્સર જ છું ને તઈ.
મેં તો તમને કોઈ દી નાચતા ના જોયા.
હું નાચતા ન જોયા? રોજ નાચું છું.
ક્યાં?
તાર મમ્મી ને સામે.
એ આ તમે બે અહીંયા શું બેઠા છો બહાર પગથિયે? હાલો આમ અંદર.
ચાલો નાચવા.
હાશ, આ કેવી ગરમી પડે છે. થોડાક દી મારા પપ્પા ત્યાં રોકાઈ આવું.
તાર બાપા ને કે બરફ પડે, પડ્યા રહેવાનું હોય પંખા ચાલુ કરીને.
प्यारी समझ गई।
અબુ, જમવાનું બની ગયું?
હા,
બહુ ભૂખ લાગી છે. શેનું શાક છે?
બટેકાનું.
સારું, તું તૈયાર કર ઝડપથી, હું ફ્રેશ થઈને આવું.
ઓકે.
લાય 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 લાય, બહુ ભૂખ લાગી છે. હા,
જસુ, પણ એક વસ્તુ ભૂલાઈ ગઈ છે શાકમાં.
હું ભૂલાઈ ગયું? મીઠું ભૂલાઈ ગયું છે, એ તો હાલે હવે બટેટાના શાકમાં.
ઈ નહીં, બીજું ભૂલાઈ ગયું છે.
બીજું મસાલા ભૂલાઈ ગયા છે. અમે ઉનાળાની ગરમીના મસાલા ન ખાઈને તો હાલે.
ઈ નહીં, બીજું ભૂલાઈ ગયું છે.
હું વળી શાકમાં એવું ભૂલી ગઈ તું, લાય જોવા દે મને. આ હું આ શેનું શાક છે?
બટેકાનું.
પણ આમાં બટેટો ક્યાંય નથી.
ઈ જ ભૂલાઈ ગયું છે.
अरे मुझे चक्कर आने लग गया अब।
મગજ ખરાબ થઈ ગયો છે કે હું મારો કેમ?
આ કપડા કોને ધોયા?
મેં ધોયા.
તને કીધું નથી કપડા ધોવાનું કામ મારું છે? ના વાસણ કોને ધોયા?
મેં કે
તને કેટલી વાર કીધું આ ઘરના કામ બધા તું કરે તો હું શું કરી અહીંયા? ના કચરા પોતા કોને કર્યા? તને મેં લગ્ન પહેલા કીધું તું કે તને લગ્ન પછી રાણીની જેમ રાખી, નોકરાણીની જેમ નહીં. તારે આ ફોન લે, અહીં બેહીન ફોન જોવાનો અને આરામ કરવાનો. સમજાઈ ગયું? સમજાઈ ગયું? આજ તો આખા મહિનાની ડ્રેસ કાઢી લીધી.
હાય, ફ્રીજ ખોલો તો એકવાર.
કઈ નહીં, બંધ કરી દો. એ પાછું ખોલો તો.
अरे देवा, ये गड़बड़ है बाबा।
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
હારું, બંધ કરી દો.
क्या बात कर रहे हैं रे बाबा?
दिमाग खराब हो जाएगा मैं माँ।
મીતુ, તું તો કેતો તો ફ્રીજમાં શોર્ટ આવે છે.
પણ મમ્મી, હવારે તો શોર્ટ આવતો તો.
बड़े खतरनाक लोग हैं।
અરે અપુ.
હા, બોલો.
હા, પાંચસો રૂપિયા દે ની.
હા, છે ને. હાલ. પાછા ક્યારે આપશો?
અરે તું જઈ માઇક થી આપી દો વાલી.
આય પાછા ઝડપથી આપી દેજો.
હા, પણ હજી લઈ તો જવા દે. લે, ચાવી જ ભૂલાઈ ગઈ. અપો, ચાવી આપતો.
એ ઓલા પાંચસો રૂપિયા જલ્દી આપી દેજો.
હા, આપી દે. હમણાં હજી પાંચ મિનિટ થઈ તારી પાસે લીધા એને. ઘરની બહાર તો જવા દે. અપો, પાણી લઈ તો.
એ ઓલા પાંચસો રૂપિયા જલ્દી આપી દેજો.
આપી દે. આના પાંચસો રૂપિયા લઈને તો દી બગાડ્યો.
रुको जरा।
ઓય, તમે ઓલા મને પાંચસો રૂપિયા કઈ આપશો?
એ ભાઈ, પાંચસો રૂપિયા મેં કાલ વાપરવા તારી હાટું લીધા હતા. હાલ, લોહી પી ગઈ છે હવારના પાંચસો રૂપિયા. હાલે, તું મને મહેરબાની કરીને હવે ક્યારે પૈસા નો આપતી હો ભાઈ. ભાઈ, પૈસા નો લેવાય.
એ પણ જયારે જોતા હોય તો પાછા માગી લેજો.
નહીં.
જમાનો તો હાવ બગડી ગયો છે, બોલો. કોઈનો વિશ્વાસ કર્યા જેવું જ નથી.
લા, હું થયું બાપા હવે?
અરે હું ગઈ હતી મોબાઈલ ની દુકાને રિચાર્જ કરવા, મારા મોબાઈલ માં રિચાર્જ પતી ગયું હતું.
હા તો
મોબાઈલ વાળાને કીધું હાલે પાંચસો રૂપિયા મારા મોબાઈલ માં રિચાર્જ કરી દે બે મહિનાનું.
હા.
તો મને કે લાવો નંબર. હવે હું થોડી કઈ નંબર દેતી હશું? હું કઈ તમારો વિશ્વાસ તોડું? પછી તો મેં દિમાગ દોડાવ્યો અને એને રોંગ નંબર આપી દીધો. મારો બેટો ભલે આવે મેસેજ ને ફોન ને કર્યા રાખે.
એ ડોબા જેવી, ઈ રિચાર્જ કરવા હાટુ તારો નંબર માંગતો તો તારો થોબડું જોઈને નંબર નથી માંગ્યો એને. ચલાવો, દિમાગ ચલાવો. પાસે જે વસ્તુ ન હોય ને નહીં ચલાવવાની હો. જાઓ. શું કરવું આનું? ક્યાંથી ક્યાંથી આવા ભટકાઈ જાય ખબર નથી પડતી. પાંચસો રૂપિયાનો
એ હાલો પપ્પા, બિલાડીએ મમ્મીને બટકું ભરી દીધું, તમે જલ્દી ઘેરે આવો.
કઈ વાંધો નથી આવ્યો ને?
ના, મમ્મીને કાંઈ વાંધો નથી આવ્યો.
કઈ ગાંડા જેવું વર્તન કરે છે?
ના, એને કાંઈ નથી ગયું. આ મારી બાજુમાં બેઠી.
એટલે તારા મમ્મી નું નથી પૂછતો, બિલાડીને જો.
अबे साले।
આજ તો બધાને ઘેરે ઊંધિયું જ હશે કા?
બધે ઊંધિયું જ હોય, સીધ્યું કે છે.
प्यारी समझ गई।
શું કરે વાલી?
વાસણ ને ગદગદિયા કરું. તમારે કરવા જ ગદગદિયા તો હાલો. અય, મન કઈ ખાવાનું મન થાય. અય, આમાં જોવો ની, મિતુન લેસન આવ્યું છે, મને નથી આવડતું ને એને નથી આવડતું, તમને આવડશે?
પૂછ ને હું છે?
આમાંથી જન્મ પછી કેટલા દિવસે આંખો ખુલી જાય છે? ચકલી,
ચકલી ચાર દિવસ,
બિલાડી,
બિલાડીને છ દિવસ, બકરીને બે દિવસ, ગાય ને તરત ખુલી જાય.
બકરી, ગાય, પુરુષ, લગ્ન.
લગન પછી. હમ મારે કામ છે, હમણાં આવ્યો. અપો અપો અપો,
આ શું કર્યું?
દેખાતો નથી, પાવડર લગાવું છું.
એટલે પણ પાવડર કોઈ દી જોયો છે કે નથી જોયો? આટલો બધો લગાવવાનો હોય?
અરે આની કાલે એક્સપાયરી ડેટ પૂરી થઈ જાય છે એટલે લગાવું છું.
છોકરાને હોત.
હવે થોડોક જ રસ લાવો, તમને ભૂઈ દઉં. હા મમ્મી, ને ધ્યાનથી જો ને, તને લેવા આવ્યા જ હશે. એ તમે હજી મારા મમ્મીને લેવા નથી ગયા?
પાછળની સીટમાં તાર સામાન જ પડ્યો.
પણ આગળની સીટ તો ખાલી જ છે ને.
યાદ કર્યું.
મારા સિવાય કોઈને આગળની સીટે બેહાર્યા છે ને તો એ તો પણ રિક્ષા ભાડે કરી લેવાય ને.
પણ પૈસા તો હોવા જોઈએ ને.
ક્યાં ગયા પૈસા, ક્યાં ગયા?
યાદ કર.
મને પૈસા વિના એક પૈસો વાપરો છે ને તો એ તો પણ મારા મમ્મી એક કલાકથી આ ફોન કરે છે, માણા ફોન તો ઉપાડે કે નહીં?
યાદ કર.
મારા સિવાય કોઈ બાઈ નો ફોન ઉપાડ્યો ને તો હે ભગવાન, હું જ બુદ્ધિ વગરની છું, હું જ ગાંડી છું, મારામાં જ અકલનો સાટો નથી.
હા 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 હા,
હું હા હા પણ સોટા સૌ.
યાદ કર.
અને છેલ્લી વાત, મારી દરેક વાતમાં હા એ હા હોવી જોઈએ.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
Thank you. Thank you. Thank you.